માં ખાવા?
હા, માં તો ખાતી છે.
કેમ?
હું સે દાંતી માં ખાય.
ઠીક, માને દાંત નથી, મને યાદ નથી આવ્યા.
ડોકી છે એમ કેતી.
ના એ ભગવાન. તો ફ્રેન્ડ, ફાઇનલી હવે હું મસ્ત મજાની નીવરી થઈ ગઈ. આજ મારા કાંઈ કામ નથી, હવે સીધું રાંધીને ખાવાની છે. મારા સાહેબ તો હવે હવેરમાં નાઈને રેડી થઈ ગઈ, હું તો નાઈ નથી. હું કેવા માંગીને?
હું તો નાઈને રેડી, કેમ કે મારે જવું છે ભાઈ રાજુલા, એક દવાખાનાનું કામ છે, તો નાનો પડે જવું પડે એમ છે. તો મેં તો જાતો કલાકમાં, પછી ઘરનું લાટ કામ છે એ આવીને કરી તમને. અમે બધા વ્લોગમાં ઘરનું કામ જ.
મારા પાસે કાંઈ કામ નથી, ખાલા રાંધવાની છે. આપકા કામ શું છે?
મારે બાવણો કલર કરવો છે, વારનસ કહેવાય.
આ જોઈ લીજે, મારા બાવણા છે ને, બાવણાને કલર થઈ ગયા છે, પર હું ખાઈ ગયેલા છે, આપ લોગ જોઈ શકતે હે કા.
એક જ વાર કર્યો, પછી કોઈ દી નહીં.
હા, એક વખત કરેલા છે, પછી કરેલા નથી. તો પાછા એ લગ્ન આવે એની કરતા વહેલા કરી નખાય. પ્લસમાં જો લીજે, મારા લુગડા અહીંયા બધા પડા, હકેલી નાખવાની છે. આપ કબ આએંગે?
હું કલાક દોઢ કલાકમાં, દવાખાનાનું કામ છે જે પાકો ટાઈમ ન અપાય. તો બપોરે પ્રીતિ બનાવવાની છે. ક્યાં બપોરે ખાંજે?
બપોરે. તો ફ્રેન્ડ, ફાઇનલી હું આજ હું કેલાની શાક બનાવું. ચલિए, હું આપ लोगों को केला જોરાઈ દઉં. ચલિए તો બાબુ, ચલિए, મારા સાહેબ જો ચલિए ચલિए.
આવો આવો આવો, ઇધર હે કેળા પાંચ.
હાથમાં લીસે.
તો આ પાંચ કેળા છે કાસા, આનું બનાવવાનું છે શાક. આમાં મસાલો બસાલો નાખીને મસ્ત બનાવીને ભાત બનાવવાના.
હા, ભાત, શાક, એક રોટલા.
તો બપોરનું ખાવાનું મસ્ત મજાનું બનવાનું છે ભાઈ, કેળા નાખીને. જોઈ હું કહી દે આવું શાક ખાધું, આમ ખાધું તાક જમણવારમાં કેળા નાખે, પણ અમુક ટકા હોય છે, ખબર ન પડે. તું એક શાકમાં પાસે પાસે નાખ દે.
હા.
તો નીકળે કેળાનું શાક થયું ને.
હા.
તો જોઈ ભાઈ કેવું બને છે. કેમ કે શાક તો કેળામાં નાખે બધા, મને ખબર થાય ઘરે જમણવારમાં હોય ને કેળા નાખે, પણ હું લાટ શાકમાં નાખે, એટલે આપણે તો ખાલી બે માણસના શાકમાં એટલું નાખવાનું, એટલે અલગ જ બનવાનું છે. હા,
આપ લોગ કેવી રીતે બનાતે हैं જરીક મને કમેન્ટ કરીને બતાइएगा કે એ પ્રીતિબેન એવા રીતે બને. તો માં મને જેવા બનાવતા આવડે ને હું બનાવ. તો ચલીએ બન.
આમાં હું નાખી દઉં કેળા?
હું કેળા, વટાણા, બસ. હા, ટમેટા.
સુરણ બુરણ એવું કઈ નહીં?
નહીં, સુરણ લાય હે.
ઠીક, લાવ્યા તો
એક એક દી સુરણ ને શાક બનાવવા પછી હા, નીકળું સુરણ.
નીકળ્યું સુરણ. ચાલો, આજ કેળાનું શાક બનશે, તો વ્લોગમાં રહેજો.
તો ચलिए, મારા બ્લોગમાં બને રહીએ. હું જાઉં છું કેળાની શાક બનાવવા, તબ તક મારા સાહબ આવી જાએંગે. બહુ લાટ વાર ન લાગે ને.
ભાઈ
તો ચલિए જાઈએ. મારી વિશ્વા રમે છે. ચલીએ, આઈએ આઈએ, ખાઈ ઘા હારે હારે લેના.
વિશ્વા વિશ્વા
જોઈ લીજે, મારી વિશ્વા બેટા રમે છે. બેટા
હવે એને પાટો મારતા આવડી પડખા ફેર્યા કરે.
લાલા, તારા વિડિયો તારા બેટા. હા, બાય બાય કહી દે. બાય બાય ફ્રેન્ડ, હું રમું છું.
અહીંથી દેખાય.
મોબાઈલમાં તો લાટ બધા ટેગ કરશે. કહી દે તો બેટા, બાય બાય. વિશ્વા, જો જો તારા વિડિયો તારા લાલા, બાય બાય કરી દે બેટા, બાય બાય.
મને લાઈક કરો એમ કે બેટા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. દાંત કાઢ દે તો, દાંત કાઢ.
ઠેકાલો પ્રીતિ, મોડું થાય, હું જાવું હવે.
હજી મારે વિશ્વાને લાગે કે વિડીયો ઉતરે. મોબાઈલ હોય ને, હા, હું તો ગમે એવા રોતી હોય ને, હા, એ સડી ગઈ તો એ સાની થઈ જાય. કેમ લાગે?
મોબાઈલ ટેવ પડતી.
હા, મોબાઈલ હોય એટલે સાની થઈ જવાની. પછી બંધ કરી નાખીએ ને તો પાછા રોવાની શરૂ થઈ જાય.
ઠેકાલો, મારે મોડું થાય છે, જઈ આવું ખાઈ.
મારા સાહેબને કાલ ખબર પડા. સુપ, મારા સાહેબને કાલ ખબર પડા.
કાલે રોતી હતી, મેં મોબાઈલ હાથમાં રાખ્યો ને તો સાની રહી ગઈ. મેં તાને મોબાઈલમાં વિડીયો કોલમાં તારે માને મેં કીધું દેખાડવાનું બંધ કરી દે, ઓછું કરી દે, એના કારણે ટેવ પડતી જાય.
હા,
એવું લાગ્યું એટલે આને બહુ ની વાત કરવાની વિડીયો કોલ, પછી આને ટેવ પડી ગઈ.
બહુ હોશિયાર છે, બહુ હોશિયાર. तो चलिए कहीं नहीं, मारे साहब जाएंगे પછી મારે સાहब आएंगे तो हूँ आप लोग से मिलूँ। तब तक હું શાક બનાવું.
એટલે વિડીયો લઈ જતા બીજો મોબાઈલ છે મારે એક બે ક્લિપ.
हाँ, હું જોરાયું આપ લોકો से ले जाएंगे।
દવાખાનેથી ઘરે આવી ગયો છે ને પ્રીતિ તો આમ કેરાનું શાક બનાવવા માંડી છે. વ્લોગ લીધો નહીં, મને કહું લઈ લે, પછી કે છોકરી રહેતી નથી, એમને બનાવી રાખ્યો ભાઈ.
કાંઈ રહેતી નથી. હોને બન પૂછીએ હોને બનાવ્યા થારા મારા.
તમે જો આ કેરા નું કરી નાખ્યું તે વિડીયોમાં દેખાડ્યું નથી ને,
તો ફ્રેન્ડ જોઈ લીજે, હું આમ કેરા હતા જોઈ લીજે આમ.
સારું સાહેબ નાખ્યું એટલે એને બાયફા કે શું કીધું એમ નમ છે એમ ને,
હા, જોઈએ હું બતાવું કાંઈ નહીં એમ નામ. હા, આના ટુંડા
એ તો ખબર છે. એટલે આ એ તો ભલે કાપી નાખ્યા એમ ને, સારું છે કાપી નાખ્યું.
આમ આમ હતા ના, આમ, હા, આમ હતા ને કેરા માન લીશે આમ, તો આમ કરી નાખી.
હા ઠીક, એ તો ભલે. તો આ શું કરે?
આને તરવા.
આ બધા કેરા તરવાના?
હા, પેલા તર નાખવાની.
તો હવે છે ને બધા કેરા તરવાના છે ને. અહીંયા જો બધું ડુંગળી છે, કોથમરી, ટમેટા, પછી વટાણા, બધી વસ્તુ કાઢી નાખ. આમાં છે ભાત, ભાત બને છે.
ભાત
તારી કેરાનું શાક બની જાય.
આમાં ભાત બનાવ, મારા અહીંયા ભાત બનાવવાના નથી એટલે
એક લઈ લેવાય ને તો પેલું
તો પેલું મોંઘા આવે.
મોંઘા આવે. તો આમ જો આગળ કેરાનું શાક બની જાય. ભાઈ બપોરે ખાવાનું છે, બપોરના સમયે કેરાનું શાક બને ને પ્રીતિ ભાઈ મસ્ત મજાનું. કેમ પ્રીતિ, પાણી આવે કે મોઢામાં?
પાણી ભૂખ લાગે
ભાઈ સ્વાદ સુગંધ તો એવી આવે છે ને, એમ થાય કમ ખાધે રાખો એવી સુગંધ આવે છે. મસ્ત મજાનું રોહો બહાર દીધો, કેમ લાગે? કોરું મોરું કરી નાખ્યું ને પ્રીતિ બન.
મને તો રહા આવું જોઈએ
હા વાંધો ના. હાલો ભાઈ, મસ્તનું શાક રેડી છે. અરે છે સંભારો, મસાલો, ભાત અને રોટલા.
અને રોટલા.
હાલો ભાઈ, ભૂખ લાગી ગઈ છે, અત્યારે 1 વાગી ગયો છે ને ખાઈ ઘા જમી લઈએ.
3 બજી ગયેલા છે. મારે સાહેબ ગए हैं પીસી કરવા. જોઈ લીજીએ આપ લોગ જોઈ सकते हैं. પીસી કરીને આએંગે પછી ચાય બનાએંગે, ચાય પીને પછી જાએંગે ભવણાને કલર કરવાની છે. કલર કરવાના બાકી હતા ને. મને નીંદ આવે કેમ કે હું આખી રાત સૂતી નથી, મને મજા ન થાય એટલે મારા સાહેબ હોઈ ગયા હતા. જો લીજીએ, એટલે આમથી આમ આમથી આમ કર રહે हैं. दिन में કેટલા વખત પીસી કરના चाहिए? <laughs> મારા સાહબ કાયમ બે વખત પીસી કરતે हैं, એક હવેરના, એક હાંજ ટુકડા. માન લીજીએ કે 3-4 વાગે ને પછી બે વખત પીસી કરતે. હું તો એક વખત કરું, મારે તો હું મારે નથી દાંત ઓલા કરવા. મારા સાહેબને તો મસૂડા પૂરું થઈ ગયેલા છે. ચલીએ, મારા સાહબ આએંગે, પીસી કરીને જોઈ લીજે અહીંયા. તો ફ્રેન્ડ, ફેનની હાંસ થઈ ગયેલા છે. મારા સાહેબને હજી બવણા કલર નથી છે. કેદી કરવાની છે?
બસ, તું પાણીપુરી ખાઈ લે, પછી તારે કલર જ કરવાની છે.
મારા વિવેકભાઈ કીધા કે પાણીપુરી ખાવા, તો જોઈ લીજે, હું પાણીપુરી લઈને આવી.
એક મને કઈ
કંચન બેન કहीं का કોણ કીધા દીકા પાણીપુરી ખાવાની કોણ કીધા કે? હા.
વિશ્વા કહેતા, વિશ્વાની મમ્મી. આને હું બોલે
હું કઈ કંચન બેન બે આપણે મળીને કઈ કે ચલી 20 રૂપિયા લાઈન ખાઈ લેવાનું, કાંઈ સારું નથી લાગ્યા.
માને આપ.
માર તો હા, માં તો ખાતી હે.
માં ખાવા. કેમ?
હું સે દાંતી માં ખાય.
ઠીક, માને દાંત નથી, મને યાદ નથી આવ્યા, મને દાંત છે.
કાલે કોમેન્ટ આવી હતી કે તમારા હાહુ બહુ હારા છે, એના કુટારિયા કાઢોમાં.
હું માને કુટે નથી કહેતી, માએ આપણા મોઢે કીધા કીધા
કાલ કાલ બ્લોગ ની વાત છે, રાજુલા જાય બ્લોગ માં કીધી કે તમારા માને દા.
હા, હું કઈ માને કુટરિયા નથી કરતી, હું હાસી કઈ યો કઈ.
હા, શું કીધું? તારી મારી બોકી છે એમ કેતી.
હા,
ના, એ ભગવાન બોકી નથી કે હું કઈ કે આપકે માને તો હમ પૂરા દાંતે નથી એમ કઈ બાપા.
આપણે તો ખાઈ અમે ત્રણ ખાધી.
તો કે તમારા હાહુ હારા છે
આ તો તારા કાકા હું કીધા ખબર મારી મમ્મીને કે તારી માને તો બે દાંત બેર છે, મારી મમ્મીને બેરે દાંત નથી. ઓ ખોટા કહેવાનું નહીં, મારી માં આવશે તો જોઈ લેશે આપણો. હા, તો ખોટા કે તારી માની આંખ, તારી માને દાંત, તો હું કઈ કે હારું, તો હું કઈ કે હારું, મારા માને બેર દાંત છે, આ માન લીધું.
તો કે તમારા માને નથી.
આપકે માને તો હમુરા દાંત નથી.
કોમેન્ટ આવી હતી. રાતના 8 વાગી ગયા છે ને આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે છે ને કલર કરી રાખ્યા છે. કલર કલર કહેવાય શું કે વાર્નસ, આમાં બાણનો વાર્નસ કહેવાય ને પ્રીતિ. જો આમ આપણે કાઢી લીધો છે આ ડબલામાંથી,
વારનસ થોડી કહેવાય, વારનસ તો ખખેરવા વાળાને વારનસ કહેવાય.
તો આનું કહેવાય કલર પાલિશ, પાલિશ મારવાનું છે દરવાજા.
કેને ખબર, કેને ખબર? અને પાલિશ માર દેવાની છે બસ, બીજું કાંઈ નહીં.
હા હા, અમારે 20 વાગે અહીંયા હોતી છે, રખડે છે ને આરોટે છે ને રમે છે ને. અમે અહીંયા બે માણા કરશું કલર. વાહ, ચલો શરૂ. એક
હવેરથી કઈન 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 લાહી રાતે માંડ્યું.
રાતે અત્યારે હુકાય છે ને હાથ નો અડી બાર.
અડધા મારા ભાગા, અડધા આપકા ભાગો.
હા, પેલા આપણે આ સાઈડ કરીશું ને જો પછી ઘટે તો કે વધે તો વિચારશે ઓલી સાઈડના ભાગમાં. જો આમ પ્રીતિ શરૂ થઈ ગઈ. વાહ, રંગ બદલે હો કાયદેસર. એમ નહીં પ્રીતિ, આખો પૈસો ન હોય, ધીરે ધીરે મસ્ત કરવાનું છે, સારું કામ થવું જોઈએ.
કઈ ઘટે નહીં. રાતના 10 બજી ગયેલા છે. આખા બારી ને આખા બવણા બે ફાઇનલી ફિટ થઈ ગયેલા છે. મારા સાહબ વાહ વાહ.
રેડી. આ બાવણું, ઓલી બારી, આ બારી બાકી રહી. ટેપ બાકી બહુ નથી લેવું, કઈ પૂરું.
આ જોઈ લીજે, આ બારી થઈ ગયેલા છે, આ બાવણ અમારા થઈ ગયા. ઓહો, નહીં નહીં, જરાય નથી.
બસ ઠોક ના
જોઈ લીજે.
ટેપ બાકી કોપરેટર.
ચલી પછી.
બધે કલર થઈ ગયો છે આપણા આ બાણે, આ બારી અને એક આ બારી, ત્રણેય જગ્યાએ કલર થઈ ગયો છે. અને અત્યારે વાગી જશે 11:40. ને પ્રીતિ જો અહીંયા હુતી છે, હુતી હુતી જાગે છે. અહીંયા વિશ્વા હુતી છે, ઈ જાગે છે ભાઈ. ને પ્રીતિ કરે છે હેલો. જો આ રીતે નીંદર આવે છે, વિશ્વાને નીંદર આવે છે. આગળ જાય આખું ઘેરાય છે. હવે ઘડી હેલો કરે ને હુઈ જાય. ને હવે હું કરી એડિટિંગ. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.